Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરડુવાસ શિહોરી - પાટણ હાઈવે પર એક રાહદારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ ઘટનામાં એક રાહદારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જેમાં 33 વર્ષીય યુવક અરવિંદજી ગલબાજી નામના યુવકના અજાણ્યો વાહન ચાલક ટક્કર મારીને ફરાર થયો છે. વાહનની ટક્કરે રાહદારી યુવક અરવિંદજીનું મોત નીપજ્યું છે. ઘટનાની જાણ પરિવારજનોને થતાં મૃતકના મૃતદેહને પીએમ અર્થે શિહોરી રેફરલ ખસેડીને પોલીસે ફરિયાદ નોંધીને તજવીજ હાથ ધરી છે. વાહનની ટક્કરે કાંકરેજ તાલુકાના અરડુવાસ ગામના આશાસ્પદ યુવકનું મોત થતાં ગામમાં ગમગીનીનો માહોલ જોવા મળ્યો છે. Reporter GD Gajjar, Banaskantha.
તાલુકાના અરડુવાડા ગામના બસ સ્ટેન્ડથી નજીકમાં અમારા ગામના ઠાકોર અરવિંદજી ગલાબજીને અજાણ્યા વાહને ટક્કર મારતા એમના સ્થળ ઉપર મૃત્યુ થયેલ છે અને એ મૃત્યુ થયા પછી એમની અમે લાસ્ટ પીએમ માટે શિહોરી રેફરલ હોસ્પિટલ મૂકેલ છે અને અત્યારે અમે પોલીસ સ્ટેશન શિહોરી એની ફરિયાદ લખાઈ રહ્યા હતા અને આગળની તપાસ પોલીસ કરે અને જલ્દીથી જલ્દી આ જે સાધનવાળો છે એક્સિડન્ટ કરવાવાળો એને જલ્દી એરેસ્ટ કરે એવી અમારી માગ છે.